તમારા પેઢીમાં જન્મનાર દરેક દીકરાઓને તમારા કુળદેવીનો પણ ખ્યાલ હોવો જોઈએ, તમારા વડલાઓનો પણ ખ્યાલ હોવો જોઈએ, તમારા ઘરની પરંપરાઓનો ખ્યાલ હોવો જોઈએ. નવરાત્રિમાં કેટલી નવરાત્રિમાં નિવેદ થાય એ પણ નાનામાં નાના છોકરાને ખબર હોવી જોઈએ. આ તો છોકરાને ઘેર મૂકીને આપણે એકલા જઈને ગામડે જઈને નિવેદ કરી આવીએ નહીં. નાનામાં નાનું બાળક ઘરમાં હોય ને એને જોડે રાખવાનું. કાલ આંખો બંધ થશે પછી કોણ નિવેદ કરશે? 12 મહિના તમને જમાડનારી કુળદેવીને વર્ષમાં એકવાર જમાડવાનું હોય, એનો અમીનો ઓડકાર કોણ કરાવશે? આ બધું અત્યારે પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ એટલું થવા લાગ્યું છે ને, હું તો બધાને કહેવા માંગુ, આપણે પશ્ચિમી સંસ્કૃતિના નથી, આપણે પૂર્વના છીએ. આપણા તરફ સૂરજ ઉગે છે, એમના તરફ સૂરજ આથમે છે. આપણે ત્યાં દીવા પ્રગટાવવાના રિવાજ છે, એમને ત્યાં દીવા ઓલવવાના રિવાજ છે.